વાત કરવા જઈ રહ્યા છે જૈનોના આંદોલનની. જૈન સમાજ આખો અત્યારે રોષે ભરાયો છે અને કારણ છે યાત્રાધામ પાવાગઢ ખાતે શ્વેતાંબર જૈન સમાજની જે દેરાસર છે એની અંદર મૂર્તિઓને કરવામાં આવેલી ખંડનથી કેટલીક મૂર્તિઓને ખંડિત કરવામાં આવી છે અને આ જે ઘટના બની છે એના ફોટોગ્રાફ્સ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે અને ગત રાત્રિથી જ સમગ્ર જૈન સમાજ આ મામલે આક્રોશમાં છે. ગત રાત્રિથી જ જૈન સમાજે પોતાનો આક્રોશ વ્યક્ત કરવા જે પાવાગઢ ખાતે પોલીસ સ્ટેશનનો જઈને રજૂઆત કરી હતી. આ ઘટના પાછળ જે કોઈ પણ જવાબદાર છે એને ઝડપી પાડી એને સખ્ત સજા કરવામાં આવે એવી માંગ કરવામાં આવી છે. સાથે સાથે જે આ ઘટના બની છે એ ઘટનાને ફરી પાછી પુનરાવર્તન ન થાય એની ખાતરી માંગવામાં આવી છે. સાથે જ જે જૈન મંદિરને વિકાસના નામે ઉજાડવાની વાત કરવામાં આવી રહી છે તો વૈકલ્પિક જગ્યા આપવામાં આવે. આ સહિત જ્યાં સુધી સમગ્ર મામલો જે જૈન સમાજની માંગ છે એ માંગ પૂર્ણ ન થાય ત્યાં સુધી જૈન સમાજના મુનિઓ અને જૈન સમાજના અગ્રણીઓ સહિતના તમામ લોકો પોતે પોતાનું જે આંદોલન છે એ ચાલુ રાખવા માટે અડીગ રહ્યા છે. આ સમગ્ર મામલે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ મધ્યસ્થી કરી હતી અને ગૃહ રાજ્યમંત્રી દ્વારા આ મામલે સમાધાન કરવાના પ્રયત્ન હાથ ધરવામાં આવ્યા છે. જૈન અગ્રણીઓ સાથે એમણે વાતચીત પણ કરી છે અને આશ્વાસન આપ્યું છે કે આ મામલે તમામ જે કંઈ પણ જૈન સમાજની લાગણી જે દુભાઈ છે એ લાગણી ફરી પાછી ન દુભાય એ માટે એમણે ખાતરી પણ આપી છે. સાથે જ જે દોષીઓ છે એની વિરુદ્ધ પગલાં ભરવાની પણ વાત કરી છે એમણે અને જે કંઈ પણ જૈન સમાજની માંગો છે એ માંગો પર વિચાર કરી એમાં યોગ્ય નિર્ણય લેવાની વાત પણ તેમણે કરી છે. પરંતુ જૈન સમાજના જે આગેવાનો સહિતના જૈન મુનિઓ સુરત ખાતે કલેક્ટર કચેરીએ પહોંચ્યા છે અને ત્યાં આગળ તેઓ પોતે પોતાનું વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને શાંતિપૂર્વક રીતે કલેક્ટર કચેરી ખાતે બેસીને તેઓ પોતાની માંગ દોહરાવી રહ્યા છે. જૈન સમાજના જે અગ્રણી મુનિઓ છે તેઓએ આ આંદોલનની કમાન સંભાળી લીધી છે અને જ્યાં સુધી સરકાર દ્વારા જૈન સમાજની માંગણી સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી તેઓ પોતાનું આ આંદોલન ચાલુ રાખવા માટેની વાત કરી રહ્યા છે. સેંકડોની સંખ્યામાં જૈન લોકો આ આંદોલનમાં જોડાયા છે અને કલેક્ટર કચેરી ખાતે ગત મોડી રાત્રિથી તેઓએ ભેગા થઈને આ આંદોલનની શરૂઆત કરી છે અને હજી સુધી પણ આ આંદોલન સમેટાયું નથી. ગમે એટલી વાટાઘાટો કરવામાં આવે પરંતુ જ્યાં સુધી પરિણામ ન આવે ત્યાં સુધી તેઓ પોતાનું આ આંદોલન જે છે એ સમાપ્ત નહીં કરે એ વાતની સ્પષ્ટ જાણકારી જૈન મુનિઓ દ્વારા આપવામાં આવી રહી છે. આ જ પ્રકારના વિરોધ પ્રદર્શન બરોડા ખાતે પણ થઈ રહ્યું છે. ખુદ જે તીર્થકર મંદિર છે ત્યાં પણ થઈ રહ્યું છે અને સમગ્ર ગુજરાતની અંદર આ જે વિરોધ પ્રદર્શન છે એ ધીરે ધીરે કરીને ફેલાઈ રહ્યું છે. તમામ મુદ્દે અમારી સાથે કલેક્ટર કચેરી ખાતે અમારા સહયોગી મોજૂદ છે, જોડાઈ રહ્યા છે સુનિલ પ્રજાપતિ. આપણે એમની સાથે વાત કરીશું. સુનિલ, સૌથી પહેલા જાણવા માંગીશ કે અત્યારે જે જૈન સમાજના અગ્રણીઓ અને જે મુનિઓ ત્યાં આગળ ધરણા પ્રદર્શન કરીને બેઠા છે, અત્યારે શું સ્થિતિ છે ત્યાં આગળની અને શું કહી રહ્યા છે જૈન મુનિ?
જી, જે જોઈ શકીએ છીએ કે કાલ રાતના જૈન મુનિઓ અને તેના સમર્થકો કલેક્ટર કચેરીનો ઘેરાવ કર્યો હતો અને અહીંયા બેઠા છે, શાંતિપૂર્ણ તરીકે એ લોકો વિરોધ કરી રહ્યા છે. એમની માંગણીઓ એ છે કે જે એમની ભગવાનની મૂર્તિઓ જે તોડવામાં આવી છે, ખંડિત તેવી રીતે બીજી વાર એમની પાલીતાણા પછી આ બીજી વાર જૈન મુનિઓ છે જેમાં નારાજગી દેખાય છે જૈન સમાજના લોકો પર, અને એ લોકો મોટી સંખ્યામાં સવારથી જોઈ રહ્યા છે, વધતા જઈ રહ્યા છે લોકો, અને એમની માંગણી હજુ સંતુષ્ટ નહીં થઈ. જો કે ગૃહમંત્રી હર્ષ સંઘવીના કહેવા પ્રમાણે આંદોલન સમેટાઈ જવાનું હતું, પર જે અહીંયા બેઠા છે મુનિઓ એમણે એમ કીધું છે અમારે સરકારનો કોઈ વાયદો જોતો નથી, પણ અમને તરત ફેસલો દીધો છે અને અમને જે જગ્યાએ મૂર્તિ હતી એ જગ્યા અમને સોંપવામાં આવે અને જે મૂર્તિ જે લોકો તોડી છે પ્રશાસન જે પણ વ્યક્તિ તેના પર ફરિયાદ થવી જોઈએ. અને આ ધીરે ધીરે તમે જોઈ શકો છો કે આ લોકોનો જન સૈલાબ વધતો જાય છે. જે ના જે કહેવાતું હતું ઘણા ઓછા લોકો બેઠા હતા, પણ હવે હાલ એટલું મોટું લોકો જમા થયા છે, હજુ ઘણા લોકો આવી શકે છે અને મોટી સંખ્યામાં લોકો જે જૈન સમાજ છે એ લોકો વિરોધ કરી રહ્યા છે. સરકારથી એ લોકો કોઈ લડાઈ ઝઘડા વગર શાંતિપૂર્ણ વિરોધ કરી રહ્યા છે. તેમની માંગણી જ્યાં સુધી સંતુષ્ટિ ન થાય, સંતુષ્ટ ના થાય ત્યાં સુધી એ લોકો આંદોલન સમેટવાની ના ચોખ્ખી ના પાડી દેવામાં આવી છે મુનિઓ દ્વારા.
બિલકુલ, જે પ્રકારનો આક્રોશ હાલ અત્યારે જૈન સમાજમાં દેખાઈ રહ્યો છે, જૈન મુનિઓમાં દેખાઈ રહ્યો છે. સેંકડો વર્ષ જૂનું મંદિર, જૈન મંદિરને નિશાન બનાવવામાં આવ્યું છે આ વખતે, અને આ જે મૂર્તિઓ ખંડિત કરવામાં આવી છે એ હજી સુધી કોણે આ મૂર્તિઓને ખંડિત કરી છે, કેમ ખંડિત કરી છે, એની પાછળનો શું ઉદ્દેશ્ય હતો, આ તમામ બાબતો હજી સુધી સ્પષ્ટ થઈ શકી નથી. અને આ તમામ મામલે જૈન સમાજ આક્રોશમાં દેખાઈ રહ્યું છે. જો કે તે પોતાનો જે વિરોધ પ્રદર્શન છે એ ખૂબ જ શાંતિપૂર્વક અને અહિંસક રીતે કરી રહ્યા છે. કલેક્ટર કચેરી ખાતે તેઓએ ધરણા આયોજિત કર્યા છે અને જ્યાં સુધી જે કસૂરવારો છે એને સજા ના થાય, એ લોકોને ઝડપી ના લેવામાં આવે અને સખ્ત સજા ના થાય, એ પછી જે સરકાર સુરક્ષાની જે ખાતરી આપવાની છે એ ખાતરી ના આપે ત્યાં સુધી તેઓ આ પોતાનું આંદોલન યથાવત રાખશે એ પ્રકારની વાત કરી છે. આપણે જોઈએ કે જૈન મુનિ જે આ આંદોલનનું નેતૃત્વ કરી રહ્યા છે એમનું શું કહેવું છે અને એ શું કહી રહ્યા છે અને કઈ રીતની માંગણી કરી રહ્યા છે, આપણે જોઈએ એમના જ શબ્દોમાં આપણે સાંભળીએ.
અહીં જે તમને જણાવી દઉં કે મુનિઓ તો કોઈ જાતનો ઇન્ટરવ્યુ મીડિયામાં નથી આપી રહ્યા, પણ અહીંયા જૈન સમર્થકો, સમાજના લોકો આપણી સાથે જોડાયા છે. આપણે વાત કરીશું એમની શું માંગણી છે. જી, આપનું નામ? શું માંગણી, શું માંગણી છે? આ તમારું જે વિરોધ છે શા માટે, શું, ક્યાં સુધી હોવાશે?
અમારા પરમ વંદનીય પૂજનીય કરોડો વર્ષ પ્રાચીન અમારા પ્રતિમાજી, જેનો 400 વર્ષ પહેલા આચાર્ય ભગવંત કલ્યાણ સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબે પ્રતિષ્ઠા કરી હતી પાવાગઢની પુણ્ય ભૂમિ ઉપર માતાજીના મંદિર પાસે જે જૂના પ્રાચીન પ્રતિમાઓની પ્રતિષ્ઠા કરવામાં આવી છે, એ પ્રતિમાજીઓને અચાનક ટ્રસ્ટ દ્વારા કોઈ પણ જાતની સૂચના વગર ખસેડી દેવામાં આવ્યા, એમને ઉખેડી દેવામાં આવ્યા, એમને ફેંકી દેવામાં આવ્યા. અમારી ધાર્મિક આસ્થા, અમારી શ્રદ્ધા ભયંકર અપમાન કરવામાં આવ્યું. આ ઉપરાંત અમારા તીર્થંકર ભગવંતોની મૂર્તિઓને ખંડિત કરી દેવામાં આવી, બે ટુકડા કરી દેવામાં આવ્યા. દુનિયાભરમાં જે લોકો ધર્મની અંદર આસ્થા રાખે છે, બધા ધર્મ પ્રેમીઓના દિલ આ ઘટનાક્રમના કારણે દુભાઈ ગયા. આવું કોઈ મોહમ્મદ ગજનીની ઓલાદે પણ આવું કર્યું હોય કૃત્ય, તેવું આ કૃત્ય ગુજરાતની ધરતી પર થયું તે બહુ દુર્ભાગ્યપૂર્ણ હતું. આ પ્રતિમાઓને તોડવાનું કૃત્ય મોહમ્મદ ગઝનીના વંશજો કરતા હતા. આજના સમયની અંદર આ લોકોએ જે આ કૃત્ય કર્યું છે, ભયંકર હિચકારાભર્યું કૃત્ય છે, એની અમે કડા શબ્દોમાં નિંદા કરીએ છીએ અને પ્રશાસનને તાત્કાલિક માંગણી કરીએ છીએ સુવ્યવસ્થિત રીતે આ મૂર્તિઓ સચવાઈ રહે, એની ભવ્યતા જળવાઈ રહે, તે રીતે તેની પ્રતિષ્ઠા થાય અને તેનું સુયોગ્ય સ્થાન રહે એવી અમારી લાગણી અને માંગણી છે.
જોઈ શકો છો જયેશભાઈ, લોકો ખૂબ જ નાખુશ છે, નારાજ છે. પ્રશાસનથી જે આ થયું છે, જે થયું છે તેનાથી ઘણા નારાજ છે અને લોકો મોટી સંખ્યામાં કલેક્ટર કચેરીએ ઘણા લોકો ભેગા થયા છે.
બિલકુલ, જે
જે જૈન સમાજના ધર્મથી વિલીન કરતા છે, ઘણા મોટા સંખ્યામાં મહિલા પણ આમાં જોડાઈ છે અને આગળ ને આગળ આ કાફલો વધતો જઈ રહ્યો છે.
બિલકુલ ખૂબ જ આક્રોશ છે, ખૂબ જ નિંદનીય ઘટના કહી શકાય, કારણ કે જે પ્રકારે જૈન સમાજની લાગણી દુભાઈ છે એ જોતા જૈન સમાજનો આક્રોશ વધતો જાય છે અને લોકોની સંખ્યા આ વિરોધ પ્રદર્શનમાં વધતી જઈ રહી છે.
હું પીસીઆરને વિનંતી કરીશ કે જે જૈન મુનિ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે, જૈન મુનિ શું કહેવા માંગે છે અને કઈ રીતની સમાજના પ્રતિનિધિ તરીકે જે જૈન સમાજના મુનિ છે એમણે શું માંગણી કરી છે અને એ શું કહેવા માંગી રહ્યા છે, આપણે એ પણ સાંભળી લઈએ.
કર્યા છે અને ન્યાય માટે જલ્દીમાં જલ્દી અમને સંતોષ થાય એના માટે જે પુરુષાર્થો કર્યા છે એ બદલ અમે એમની ખૂબ ખૂબ અનુમોદના કરીએ છીએ, ખૂબ ખૂબ આશીર્વાદ આપીએ છીએ અને જે ન્યાય અપાવવાના માર્ગે તેઓ ચાલી રહ્યા છે તેઓ જલ્દીમાં જલ્દી મંજિલ પર પહોંચે એવી અમે શુભકામનાઓ વ્યક્ત કરીએ છીએ અને એ મંજિલ જલ્દીમાં જલ્દી આવે એની પ્રતીક્ષા અમે પરિકરના ટુકડે ટુકડા કરી દેવા, તમે આખી ભારતીય સંસ્કૃતિની અસ્મિતાના ટુકડે ટુકડા કર્યા છે.
જે છે.
ન્યાયતંત્ર જે છે એની તટસ્થતા હવે કેટલી જળવાશે પ્રશ્ન થઈ જાય, એના ટુકડે ટુકડા કર્યા છે. અમારી ધાર્મિક આસ્થાને શ્રદ્ધાના ટુકડે ટુકડા કર્યા છે. અમારી માંગણી આટલી છે, ગુનાહિત કૃત્યો એ કરનારને સખત સજા થવી જોઈએ. અમારી માંગણી આ છે, મહામહિમ જીન તીર્થંકરો ફરીથી ગૌરવ સાથે ત્યાં પ્રતિષ્ઠિત થાય અને એ જગ્યાની વ્યવસ્થા, સન્માન અને સલામતીની વ્યવસ્થા એ જૈન સંઘને સુપ્રત કરવામાં આવે.
આપનું નામ અને કઈ રીતે વિરોધ પ્રદર્શન?
હું શાલીભદ્ર શાહ. જૈન સમાજની જે ઘટના બની ખૂબ જ કલંકિત છે. એ માત્ર સુરત પૂરતી નહીં, ગુજરાત પૂરતી નહીં, ગુજરાત મહારાષ્ટ્ર પૂરતી નહીં, પરંતુ પૂરા ભારત પૂરતી નહીં, પરંતુ પૂરા વિશ્વ માટે જૈન માટે ખૂબ જ કલંકિત ઘટના ગઈકાલે બની છે. અમારા એવા પ્રાણપ્રિય તીર્થંકર ભગવાન, જે 700 વર્ષ જૂનો જેનો ઇતિહાસ પાવાગઢની અંદર છે, એ ભગવાનને તોડી ફોડી કચરાના ઢગલાની અંદર નાખી દેવી અમારા આસ્થા ઉપર ખૂબ જ જબરજસ્ત પ્રહાર કરવામાં આવ્યો છે. અને એ પ્રહાર દ્વારા આજે જૈન સંઘ પોતે શાંતિપ્રિય અને શાંતિ રીતે આજે આંદોલન કરવા માટે આવી રહ્યું છે. આંદોલનને આજે આંદોલન શરૂ કર્યાને 12 કલાક થયા છે. 12 કલાક સુધી માત્ર આશ્વાસન સિવાય કોઈ પણ એક્શન હજુ સુધી સ્ટાર્ટ થયા નથી. એ ખૂબ જ શર્મનાક વાત છે, ખૂબ જ શરમવાળી વાત છે. અને આજે જૈન સમાજની અંદર જો કોઈ સાધુ સાધ્વીજી ભગવાન પોતે આખી રાત કલેક્ટર ઓફિસની અંદર બેસી વિરોધ પ્રદર્શન કરતા હોય એવી ઘટના પ્રાય પ્રથમ વખત બની રહી છે, જે ખૂબ જ શરમજનક ઘટના છે.
આ માંગણીઓ નહીં સ્વીકારવામાં આવે તો શું આગળના તમારી રણનીતિ રહેશે?
સરકાર તરફથી અમને 24 કલાકનો સમય માંગ્યો હતો. અમે 24 કલાકની અંદર સરકારે એવું કીધેલું હતું કે અમે તમને રિઝલ્ટ આપીશું. જો માંગણી ન સ્વીકારાય, જ્યાં સુધી રિઝલ્ટ ન આવે ત્યાં સુધી અમારા સાધુ સાધ્વીજી ભગવંતો, અમારા વડીલો અહીં જ આંદોલનની અંદર બેસશે. આ આંદોલન માત્ર સુરત પૂરતું નથી, ahmedabad, બરોડા, jamnagar, સુરેન્દ્રનગર, આગળ વધતા હાલોલ, આગળ વધતા દાહોદ, મુંબઈ, સમગ્ર ભારતની અંદર ઠેક ઠેકાણે આ આંદોલન શરૂ થશે.
ગૃહમંત્રી બી સુરતના છે અને એ બી જૈન સમાજમાંથી, બિલ્ડિંગ કરે છે, તો કઈ રીતની એમની રજૂઆત છે?
ગૃહમંત્રી દ્વારા પણ અમને આશ્વાસન આપવામાં આવ્યું છે કે આ માંગણીઓ તમારી સત્વરે સોલ્વ કરી દેવામાં આવશે, પરંતુ રિઝલ્ટ ના આવે ત્યાં સુધી અમે પાછા ખસવાના નથી. અને આ જે પ્રશ્ન છે માત્ર પાવાગઢનો નથી. છેલ્લા 1.5 વર્ષ પહેલા પાલીતાણા મુદ્દે જૈન સમાજ સમગ્ર ભારતની અંદર રસ્તા પર ઉતરેલો હતો. પોતાની માંગણીઓ જૈન સમાજે મૂકેલી હતી અને એના આશ્વાસન 1.5 વર્ષ પહેલા જૈન સમાજને મળેલા હતા. આજે એક પણ વસ્તુ સોલ્વ થઈ નથી. એના કરતી આગળ વધતા રસ્તામાંથી વિહાર કરતા સાધુ સાધ્વી ભગવંતોના એક્સિડન્ટો દ્વારા કાળધર્મો, સાધ્વીજી ભગવંતો ઉપર હુમલાઓ એ જૈન સમાજનો ખૂબ જ સળગતો પ્રશ્ન છે અને સરકાર એનું પણ આજ સુધી નિરાકરણ લાવી શકી નથી.
તો કેટલી માંગણીઓ અને કઈ રીતના તમને રહેશે હવે તો માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે?
માંગણીઓ ન સ્વીકારાશે ત્યાં સુધી સમાજ શાંત બેસવાનો નથી.
તો આપણે જોયું કે કઈ રીતનો આક્રોશ જૈન મુનિ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો. ગૃહ રાજ્યમંત્રીના આશ્વાસન બાદ પણ જૈન સમાજ પોતાની માંગણીઓને લઈને મક્કમ છે અને જ્યાં સુધી પરિણામ ન આવે ત્યાં સુધી તેઓ પોતાના આ જે વિરોધ પ્રદર્શન છે, જે ધરણા કરીને કલેક્ટર કચેરી ખાતે તેઓ બેઠા છે, ત્યાં તેઓ બેસેલા જ રહેશે, અહીંયાથી ખસવાના નથી. અને જેમ જેમ સમય જતો જાય છે તેમ તેમ જૈન સમાજના મહિલાઓ, પુરુષો, વૃદ્ધો, બાળકો સહિતના લોકો અહીં વધુને વધુ સંખ્યામાં આ આંદોલનમાં જોડાઈ રહ્યા છે. આ આંદોલન ધીરે ધીરે સમગ્ર રાજ્યમાં અને ત્યારબાદ અન્ય રાજ્યોમાં પણ પસરી રહ્યું છે એવી વાત પણ જૈન મુનિ અગ્રણી દ્વારા કરવામાં આવી રહી છે અને ખૂબ જ તેઓ આ ઘટનાને નિંદનીય માની રહ્યા છે. જે રીતે જૈન સમાજના સાધુઓ વિહાર કરતા હોય એ વખતે એ લોકો પર હુમલા થાય છે. પાલીતાણા ખાતે પણ ભૂતકાળની અંદર આવી ઘટનાઓ બની હતી. આ સમગ્ર ઘટનાઓને લઈને હવે જૈન સમાજ સુરક્ષાની માંગ કરી રહ્યું છે અને સાથે સાથે આવી ઘટનાનું પુનરાવર્તન ન થાય એ માટેની ખાતરી પણ માંગી રહ્યું છે. અને જે જવાબદાર લોકો છે, જે લોકોએ આ ઘટનાને અંજામ આપ્યો છે, એ તમામ અપરાધીઓને પકડીને જ્યાં સુધી સજા ન આપવામાં આવે ત્યાં સુધી તેઓ પોતાનું આ આંદોલન યથાવત રાખશે એવું હાલ તેઓ જણાવી રહ્યા છે. હું ફરી પાછા સુનિલ તમારી પાસે આવીશ. સુનિલ, જે રીતનું આ અત્યારે જે ત્યાં સમગ્ર કલેક્ટર કેમ્પસની અંદર જે માહોલ દેખાઈ રહ્યો છે એને જોતા શું લાગી રહ્યું છે, આ આંદોલન કેટલું આગળ વધી શકશે અને જૈન સમાજના જે લોકો ત્યાં ભેગા થઈ રહ્યા છે એ લોકોની સંખ્યા કઈ રીતે વધી રહી છે?
કે અહીં છે ને જ્યારથી તમે જોઈ રહ્યા છો કે હર્ષ સંઘવીનું મીડિયા સમક્ષ જે નિવેદન આવ્યું તેના પછી મુનિઓએ તેનો વિરોધ કર્યો અને એમ કહ્યું કે અમારે કોઈ તમારા પર અપેક્ષા છે તો અમે રિઝલ્ટ જોઈએ, ખાલી કોઈ વાત પર ચાલશે નહીં. એટલે નિવેદનોથી કોઈ કામ થવાનું નથી, એમને વિશ્વાસ નથી. લેખિતમાં એમને એમ કહે છે કે હાલ ને હાલ એ મંદિરો જે અમારી મૂર્તિઓ તૂટી છે તેનો જીર્ણોદ્ધાર થવો જોઈએ, ત્યાં સ્થાપિત થવી જોઈએ અને જે પણ જે આ કૃત્ય જે લોકો દ્વારા થયું છે તેના પર એક્શન થવા જોઈએ, તો જ આ આંદોલન સમેટવામાં આવશે, નહીં તો આ આંદોલન વધતી રહેશે. મુનિ દ્વારા આંદોલન વધારવા માટે લોકોને કહેવામાં આવ્યું હતું અને પોતપોતાના પરિવાર અને મહિલાઓને મોટી સંખ્યામાં અહીંયા ભેગા થાય એવું નિવેદન આપવામાં આવ્યું હતું. તે પછી અહીં મોટા ભાગના લોકો જોડાયા છે અને આ જે જનસંખ્યા વધતા જાય છે તે મોટી સંખ્યા હજુ પણ વધી શકે છે અને કદાચ રોડ ચાકા પણ જામ થઈ જાય તેવી કન્ડિશન સુરત શહેરમાં થશે એવું નજરે પડી રહ્યા છે.
બિલકુલ, સુરતની અંદર આ આંદોલન ખૂબ જ ઉગ્ર સ્વરૂપ લેશે એવી લાગી રહ્યું છે. ઉગ્ર સ્વરૂપ ના કહી શકાય, કારણ કે ખૂબ જ શાંતિપૂર્વક રીતે આ આંદોલન થઈ રહ્યું છે, પરંતુ એ આંદોલનની અંદર જોડાનારા લોકોની સંખ્યા ખૂબ મોટી થઈ શકે છે અને આવનારો સમય આ સંખ્યામાં ખૂબ જ વધારો નોંધાય એવો લાગી રહ્યું છે. અને સાથે સાથે અન્ય જગ્યાએ પણ આ આંદોલન થઈ શકે છે, આ જ પ્રકારના વિરોધ પ્રદર્શન થઈ શકે છે એવું પણ મુનિઓએ જણાવ્યું હતું. તો શું લાગે છે, આ બીજી બધી જગ્યાઓ પણ આ આંદોલન ફેલાઈ શકે છે?
જી.
જે રીતે સુનિલ, અત્યારે ત્યાં આગળ લોકોની સંખ્યા દેખાઈ રહી છે,
જી.
સુનિલ, જે રીતે અત્યારે ત્યાં જે સંખ્યા દેખાઈ રહી છે જૈન સમાજના અગ્રણીઓની, એ સંખ્યાને જોતા જે માહોલ બની રહ્યો છે અને જે પ્રકારનું ચિત્ર સામે આવી રહ્યું છે એ જોતા શું લાગી રહ્યું છે કે આજે પણ આખી રાત, જે રીતે ગઈકાલે મોડી રાતથી આ વિરોધ પ્રદર્શન શરૂ થયું છે જૈન મુનિ સાથેના જે અગ્રણી લોકો છે એમનું, તો શું આવું પણ લાગે છે કે આજે રાત્રે પણ આ આંદોલન યથાવત રહેશે અને આ જે લોકો અહીં ભેગા થયા છે એ લોકો અહીં જ પોતાનું વિરોધ પ્રદર્શન કરતા રહેશે?
આપ જોઈ શકો છો કે સવારે સંખ્યાથી તેનાથી બમણી ત્રણ ગણી વધી સંખ્યા થઈ. અહીંયા આપ જોશો મહિલાઓ સાથે સાથે બાળકો પણ આમાં જોડાયા છે અને મોટી સંખ્યામાં લોકો જોડાયા છે. હજુ આ મોટી સંખ્યામાં લોકો જોડાઈ શકે છે અને જ્યાં સુધી એમની માંગણી, એમનું મુનિઓએ કીધું કે અમારી માંગણી જ્યાં સુધી પૂરી નહીં થશે ત્યાં સુધી આ જનસંખ્યા વધશે અને અમારું આંદોલન આવી રીતે જ ચાલતું રહેશે.
બિલકુલ, એટલે કહી શકાય કે જો સરકાર ત્વરિત નિર્ણય ન લે અને જે રીતે સંતુષ્ટિપૂર્વક જે માંગ આ લોકોની જૈન સમાજની અને જૈન મુનિઓની છે એ ન સંતોષાય તો આવનારા સમયમાં આ જે આંદોલન છે એ રાજ્યવ્યાપી અને દેશવ્યાપી થઈ શકશે એવું લાગી રહ્યું છે.
ના લેતો.
શું સુનિલ તમને?
જી જી જી, એ આખા દેશમાં આખા દેશમાં અને આખા રાજ્ય પર ફેલાશે ને સરકારના નિર્ણય પર મુનિઓ અને જૈન સમાજની પણ નજર છે કે સરકાર વહેલી તકે અમારા પક્ષમાં કોઈ નિર્ણય કરે.
બિલકુલ, 100% જૈન સમાજના લોકો હાલ અત્યારે જે રીતે માંગ કરી રહ્યા છે, રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના જે અન્ય નેતાઓ છે તેઓ દ્વારા ઝડપથી આ મુદ્દાને લઈને કોઈક રસ્તો કાઢવાની જરૂરિયાત ઊભી થઈ છે, કારણ કે જો સમય વધુ જશે તો આવનારો સમય જે ખરો એ રાજ્યભરમાં જૈન સમાજના અગ્રણીઓ અને મુનિઓ આ પ્રકારનું આંદોલન શરૂ કરી શકે છે અને એ આંદોલન કદાચ એવું પણ બને કે દેશભરમાં શરૂ થઈ જાય અને આ એક નેશનલ મુદ્દો પણ બની શકે છે અને એને જ કારણે રાજ્ય સરકારે ત્વરિત નિર્ણય લેવાની હાલ જરૂરિયાત ઊભી થઈ છે. આ સમગ્ર મામલે શું જાણકારી મળી રહી છે સુનિલ, કે આ જે કૃત્ય કરનાર વ્યક્તિ કોણ છે, કોણે આ કૃત્ય કર્યું છે, એ કશી માહિતી મળી રહી છે?
એવી કોઈ માહિતી હાલ તો ઉજાગર કરવામાં આવી નથી, પણ મુનિઓ દ્વારા કહેવામાં આવ્યું કે પાવાગઢ જે મંદિર છે તેનો વિકાસની સીડીનું જે પુનર્વસન નવી નિર્માણ કરવામાં આવ્યું છે તે દરમિયાન આ વસ્તુ મંદિર જે મૂર્તિઓ હતી તેની તૂટી ગઈ કે તોડવામાં આવી. હવે કોના દ્વારા તોડવામાં આવી, પ્રશાસન દ્વારા કે અન્ય કોઈ વ્યક્તિ દ્વારા, એ હજુ ક્લિયર થયું નથી. પણ એમની સામે ફોજદારી ગુનો દાખલ થાય એ સમાજની માંગણી છે અને એ મંદિરો એ જે મૂર્તિઓથી ફરી સ્થાપિત કરવામાં આવે તેવી માંગણીઓથી આ આંદોલન વધી રહ્યું છે.
બિલકુલ, પ્રશાસન દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું છે કે અન્ય કોઈ વ્યક્તિ દ્વારા કરવામાં આવ્યું છે એ એક તપાસનો વિષય છે, પરંતુ ખૂબ જ ગંભીર બાબત કહી શકાય કે જે ધર્મ અને આસ્થા સાથે જોડાયેલો વિષય હતો, જેની અંદર હજારો કરોડ લાખો જૈનોની લાગણી હતી, જે લાગણી હાલ દુભાઈ છે અને જે સેંકડો વર્ષોથી, જે 400થી પણ વધુ વર્ષથી આ જે પ્રતિમાજીઓ ત્યાં આગળ સ્થાપિત હતી એને ખંડિત કરવાનો પ્રયાસ થયો છે. અને જે પ્રકારનું જૈન મુનિ કહી રહ્યા હતા કે ત્યાં આગળ ગંદકી થાય છે, એને સફાઈનો કોઈ વિકલ્પ નથી અને સાથે સાથે જે પ્રકારનું અપમાન અને અપજસ મળી રહ્યો છે જૈન સમાજના સાધુ સંતોને, ત્યાંના જૈન અગ્રણીઓને, એ ખૂબ જ દુઃખદ બાબત કહી શકાય. અને આ બાબતનો જે પણ ખુલાસો છે એ સરકાર દ્વારા અને સ્થાનિક પ્રશાસન દ્વારા ઝડપથી લેવામાં આવે, કરવામાં આવે કામગીરી, તો જ આ આંદોલન સમેટાઈ શકે છે. અન્યથા આ આંદોલન હજી વધુ આગળ વધી શકે છે અને સમગ્ર રાજ્યમાં અને દેશના જુદા જુદા વિભાગોમાં આ આંદોલન ફેલાઈ શકે છે એવી હાલ સ્થિતિ સર્જાઈ છે. સુનિલ, આપની સાથે કોઈ જૈન અગ્રણી કે કોઈ હોય તો આપણે એમની સાથે વાત કરીએ કે શું લાગી રહ્યું છે, ક્યાં સુધીમાં સરકાર આ બાબતે કોઈક યોગ્ય નિર્ણય લઈ શકે છે? કે કોઈ અગ્રણી અથવા તો કોઈ જૈન સમાજના આગેવાન હોય એમની સાથે વાત કરવી જોઈએ.
અહીંયા ઘણા લોકો જૈન સમાજના લોકો છે આપણી સાથે, જેમને આપણે જોડવાની કોશિશ કરીએ છીએ. જૈન સમાજના જે અગ્રણીઓ છે આપણી સાથે ઘણા લોકો અહીંયા છે, પણ લોકોને ઇન્ટરવ્યુ આપવા માટે પણ સમાજ એ શાંતિપ્રિય શાંતિની રીતે વિરોધ કરે છે અને એમ એવું કેવું છે કે અમારે કોઈ હાલ મુનિઓ દ્વારા કે એમના આગેવાનો દ્વારા કોઈ પણ જાતની મીડિયા સાથે હાલ કોઈ નિવેદન આપવા માટે ચોખ્ખી ના પાડવામાં આવે છે.
બિલકુલ બિલકુલ, કોઈ પણ પ્રકારના નિવેદનો કરવાથી હાલ જૈન અગ્રણીઓ પણ બચી રહ્યા છે અને કોઈ પણ અયોગ્ય નિવેદન થઈ જાય અને કોઈ પણ એનો અલગ પ્રત્યાઘાત પડે એનાથી બચવા માંગી રહ્યા છે જૈન અગ્રણીઓ. અને હાલ આપણે જોઈ રહ્યા છીએ કે ખૂબ જ સેન્સિટિવ મુદ્દો છે, ખૂબ જ લાગણીસભર મુદ્દો છે અને ક્યાંય પણ કોઈની લાગણી ન દુભાય અને કોઈને આહત ન થાય એ રીતની વાતો હાલ જૈન સમાજ દ્વારા કરવામાં આવી રહી છે. અને જૈન મુનિ પોતે પણ કાફી વાર સુધી મીડિયા સાથે વાત નથી કરી, પરંતુ જ્યારે હર્ષ સંઘવીનું નિવેદન આવ્યું અને ત્યારબાદ જૈન મુનિ દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી હતી કે આ આંદોલન યથાવત રહેશે. એ સિવાય ગઈકાલ રાતથી કે આજે બપોર સુધી કોઈપણ પ્રકારનું નિવેદન મીડિયા સમક્ષ જૈન મુનિ અથવા તો જૈન અગ્રણીઓ દ્વારા કરવામાં નહોતું આવ્યું અને હાલ પણ એવું જ બની રહ્યું છે કે જૈન અગ્રણી દ્વારા કોઈપણ પ્રકારના નિવેદનો કરવાથી તેઓ બચી રહ્યા છે, કારણ કે કોઈપણ એક નિવેદનથી આખી જે શાંતિ પ્રિય રીતે જે રીતના આ વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે એની રૂપરેખા બદલાઈ રહી છે, બદલાઈ શકે છે. તો ઘણી સેન્સિટિવ બાબત કહી શકાય. સુનિલ, હાલ શું માહોલ લાગી રહ્યો છે અને શું ફાઇનલ તમને લાગશે કે આપણે આજે પણ આ આંદોલન યથાવત રહેશે કે સમેટાઈ જશે?
જે રીતે દેખાઈ રહ્યું છે, આંદોલનો થવાનું નામ ત્યારે થશે જયારે આપની માંગણી પૂરી થશે. હવે સરકાર પર ડિપેન્ડ થશે કેટલી વહેલી તકે એ લોકોનો જે માંગણી છે સંતુષ્ટિ કરી દે ને એ લોકોને વિશ્વાસમાં આવે કે બીજી વાર આવી જે કૃત્ય થયું છે આવી રીતે કોઈ ધર્મ સાથે કે કોઈની ધર્મના સાથે કોઈની કહી શકાય કે ક્ષતિ ન પહોંચે એ વસ્તુ વિશેષ છે. અને વહેલી તકે જો અમને નિર્ણય આવશે તો આંદોલન સમજાઈ લેવાનો છે. સરકાર પર ઉપર હવે આધીન છે આ નિર્ણય. એ મુનિઓ માનવા તૈયાર નથી. જૈન સમાજના જે મુનિઓ છે એ સરકારના જ્યાં સુધી એમને એક્શન જોઈએ છે અને એમનું કેવું છે કે અમને રિઝલ્ટ મળશે તો જ એ આંદોલન સપોર્ટ કરવામાં આવશે.
બિલકુલ, જે રીતે મુનિઓ પોતાની માંગ સાથે અડગ રહ્યા છે અને જે પ્રકારની એમની માંગણી છે એ પૂરી ન થાય ત્યાં સુધી તેઓ આંદોલન યથાવત રાખવાની વાત કરી રહ્યા છે. ખૂબ ખૂબ આભાર સુનિલ, આપનો અમારી સાથે જોડાયા અને આ ઘટના બાબતે જે તમે જાણકારી દર્શકો સુધી પહોંચાડી. તો આપણે જોઈ રહ્યા હતા કે જે રીતે જૈન સમાજના જે સ્થાપત્યો હતા એ સ્થાપત્યોને નુકસાન પહોંચાડવાની કોશિશ થઈ હતી અને એને કારણે હાલ સમગ્ર જૈન સમાજમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. પરંતુ એ આક્રોશ શાંતિપૂર્વક રીતે વ્યક્ત કરી રહ્યા છે. જૈન મુનિ સાથે જૈન અગ્રણીઓ પારિવારિક રીતે ત્યાં આગળ ભેગા થયા છે, મહિલાઓ પણ ભેગા થયા છે, પુરુષો પણ ભેગા થયા છે, વૃદ્ધો અને બાળકો પણ ત્યાં ભેગા થયા છે અને ખૂબ જ શાંતિપૂર્વક રીતે પોતાનો વિરોધ દર્શાવી રહ્યા છે. આ ઘટના ગત મોડી રાતથી ચાલુ છે અને હજી પણ યથાવત છે. જ્યાં સુધી જૈન સમાજના અગ્રણીઓની જે માંગ છે એ પૂર્ણ ન થાય ત્યાં સુધી આ આંદોલન યથાવત રાખવાની વાત જૈન મુનિઓ દ્વારા કરવામાં આવી છે. હવે જોવાનું એ રહ્યું કે સરકાર ક્યાં સુધી આ નિર્ણય લે છે અને જૈન સમાજની જે માંગણીઓ છે એને સંતોષવામાં કેટલી વાર લગાડે છે, એના ઉપર આ સમગ્ર મામલો ટકી રહ્યો છે. તો આજના આ કાર્યક્રમમાં બસ આટલું જ. આવતીકાલે વધુ વિગત સાથે અન્ય વિષય સાથે પાછા મળીશું. ત્યાં સુધી રજા આપો. નમસ્કાર.